ચોટન ઓય.
ઈ દોરાવા આવી છે ઈ દોરાવા આવી છે કે ખાધું રહી હગન કરાવવા આવી છે.
આ ખેતરમાં આયા. શેઠ નહીં, ખેતર એ કોણ શેઠ નહીં.
હા, ભીખી.
હોય તો ચા કોઈ કન કેતા હતા ને
ભીખી, તમે બધા ઢેસણામાં રહો ને એવા લાગો છો ને અમે સિટી ને હોય એવા લાગો.
તે હોય જ તો.
અમે ધોળા ને તમે કાળા.
પણ તમારે હવે ત્રેસાણાનું પાણી આવ્યું ધોળું તેમાં.
પટા બીજા ના હોય ભીખી.
ડીસામાં ખારું પાણી થઈ ગયું.
ના, દિશામાં.
કોઠીમાં પેલા ઘણા પટા મને તો
કશું નથી ભાઈ, મજૂરી માથ પડે હારી.
હાથી વાત છે, આ ગીતાડી એક હાથી કઢાવાની એક હાથી.
હે, એક કોઈ કન કેતા હતા ઈ ચા?
બોલ.
આ બોલડીને બોરા તો આવતા હશે કે મમ્મી, આપણે અહીંયા નતા વાડા.
ના, હવે બોરડી ન લાગે બધી.
આપણા વાડામાં તો નથી હવે.
આ બોરડી ન લાગે.
હે નથી.
તો મારો આ ભાઈટિયા મળશે મને તો. ઓહ,
અહીંયા તમને ખુશી બે હેડે તમને બે વળગવાના.
ભાઈટિયા પણ સોટે ચેવા.
મને તો ફેફિયાને મારતો હેડવીએ.
લાઈટ, કેમેરા, એક્શન, કેમેરો ચડે ચાલુ વિડીયો.
ઓલા ફોનમાં તો આવા ખડે ખાતા હોય છે માણસ ઉગાડી.
અને હવે પાછા કભી આવતા હોય કે નકર તો ઘરમાં કુરકુરી કરીને ખાતું.
એટલે મેં તો સીધા પડી દેવાના.
ચા છે બીજા સાપ. એ ભાઈ એ ગીતા થઈ નો એ હેડે વસેથી જા.
હવે આમ
કોઈ હે તો નહીં.
એ બાપા, હમ રે સાપરું ટુકડું છે. જો મળે કોઠમ
રેડી.
કોટ બોલ નહીં વિડીયો,
ઓમ
કોટ બોલ વિડીયો.
હેલો ગાઈસ, અમે દેખો અમે બધા ફરવા આવ્યા છો ખેતરમાં. અમારી બેનનું ખેતર છે અને આ ખેતર કેવું છે ભાળો, એડા ઉજા છે અને ચેવા લેબડા છે અને ભાળો અમે કોઠેબો વેણવા આવ્યા છો, પણ કરમમાં એક જ કોઠેબો મળ્યું છે, બીજું કાંઈ કોઠેબો જડતો નથી. કોઠેબા હારું મરી જાય એમ કરે છે, તે કોઠેબા કાંઈ જડતા છે નહીં. અને આ ભાળો આ બધા કોઠેબાના ખાનારા આવેરા ચીડિયા રાડા રાડા કોઠેબા કોઠેબા ખાવા. આમ ભાળો આ શું ઝાડ છે એ ખબર પડતી હે નહીં, પણ ગુંદી કે છે ગુંદી, પણ ગુંદા કાંઈ આવે તો હે નહીં. અને અમે બધા ફરવા આવ્યા છીએ.
ઉનાળામાં આવે છે, શિયાળામાં આવે.
દેખો કશું કોઈ કોઠેબો બીજો હે નહીં. અને હેડો પાછો, એ પાછો હેડો
એને તો આમ છે આખું.
ઓચો છે કોઠેબો,
એ મમ્મી, કોઈ નથી.
નથી કોઠી બીજું ક્યારે.
કોઈ નથી.
આ તો વળી તમને એમ લાગ્યું કે ગીતાના છે.
એ દલડા મેચિંગ મનડા મેચિંગ દલડા મેચિંગ કરવા છે મારી મીઠુડી હારે, મન મળે તો ભવના ફેરા પર આડી.
અને નદા હોય ડબલું ભરલાયું તો આ
દેખો આ વિડીયો ચાલુ છે.
હા તો
હેલો ગાઈસ, અમે બધે ફરી જોઈ અને થાકી રહ્યા, એટલે આભાર હેડા તો કઈ છે નહીં, ખાવા ગાધું છે એટલે ખાઈને અમે કઈ હેડી શકતા નથી, એટલે થાક લાગી ગયો છે.
તો ઘણો આ
એટલે હવે આપણે કોઠેબા વેણશો નહીં, કારણ કે આપણને લાગ્યો થાક, આપણે કોઈ કોઠેબા ખાવા નથી, એટલે આપણે વસલો માર્ગ પકડ્યો છે, એટલે વચ્ચેવાળા માર્ગથી કરી અને આપણે ઘરે જાતું રહેવાનું થાય છે. એટલે આપણે હવે ઘરે જાતા રહીશું. રેડી? હેલો ગાઈસ, મને હા ચડી ગયો છે, બોલાતું છે નહીં, અને આટલા અંદર ઓટો મારી અને થાકી રહ્યા અને સવા બે વાગી ગયા છે, સવા બે વાગ્યા છે, એટલે આપણને લાગ્યો છે થાક, તડકાનું નથી હેડાતું બાપા.
સારું કોઈ નહીં લેવા સારું કોઈ આપણે
ઓહો.
આવું.
હેલો ગાય, જય માતાજી, જય માતાજી. આપણે હવે આવી જા તો પેલા વોઢો રહ્યો, ઓલો વોઢો
ઓય કુઈએ પાણી આવતું હો ને.
ચો
આ ઓય ઓય કુઈ હતી.
કુઈ પણ ત્યાં તો મને બુઈ કરે હરી છે ને ભાઈ. હાય હાય, એ બાપા, ગીતાડી પડી દવરાય. હેલો ગાઈસ, ચેવા એડા છે પણ
એ પણ પાણી બધે મારે.
એડા એડા. હેલો ગાઈસ, જય માતાજી મિત્રો. આ વિડીયો ગમ્યો તો શેર, લાઈક અને સબસ્ક્રાઈબ કરજો. કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી મિત્રો. હવે વિડીયો કટ થાય છે. ઓકે.